વ્લોગ ચાલુ કર્યો છે આજ બપોર પછી ત્રણ ને ચોપન મિનિટ જેવું થયું છે. મિત્રો, આ શેણામાં પાણી વાળું છે, તમે જોઈ શકો. થોડુંક પાયું છે, બાકી હજી આ બાજુનો આ બાજુનો ભાગ બાકી છે. આમાં હજી પાણી ચાલુ છે. આજ વાદળા બહુ થઈ ગયા છે મિત્રો. બપોર વાગ્યા સુધી તડકો હતો, ધોમ ગરમી હતી, પણ અત્યારે વરસાદ આવે એવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બહુ ઘાટું અંધારું થઈ ગયું છે. એમ લાગે કે હમણાં થોડી વારમાં વરસાદ પણ આવી જાય એવું. તો ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલ, પાવર વીએ જશે ને હવે આપણે આવી ઘર બાજુ. ટેન ઘર બાજુ આવી છે, એટલે કે લાઇટ બાઇટ બધું વી ગયું છે એવું છે. હાલો, પાછો મળીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. તો મિત્રો, અત્યારે અમે રીલ શૂટ કરવા આવ્યા હતા ને અમારા પ્રદીપભાઈ રીલ શૂટ કરતા હતા ને ત્રણ શીણા લાકડામાં ફસાવી દીધા છે. માંડ અટાણે વાગી ગયા છે સાંજના છ અને હવે અમે વાડીએથી જઈએ છીએ ઘર બાજુ, કારણ કે અમે અટાણે રીલ શૂટ કરવા આવ્યા હતા ખેતરમાં, હું ને આપણે પ્રદીપભાઈ બે.
નીકળવી છે ઘર બાજુ. હા,
તો કન્ટિન્યુ. તો
બનાવી ગયો.
તો કે બહુ આ મોડું થઈ ગયું હતું, પણ કે કામ હતું બહુ જાતું, બે ત્રણ રીલો શૂટ કરવાની હતી, એવું બધું હતું. તો હાલો, કન્ટિન્યુ.
રેત રહી ગયો રેત.
હવે પોરો ખાવા દો વચમાં બગીચાવાળા. વેડિયો ઉતર્યો નહીં તો અમે કે તે લીધો ફોન જો આવે.
લે, મને મને આખો લેવા પછી આમથી આગળ. પાણી એલામાં બહુ છે. હમ લે.
હાલો મિત્રો, બધા નાળિયેર પીવા, મફતમાં પીવી હો.
એક નંબર મલાઈ છે હો આમાં.
મફતની મલાઈ હો.
મફતની મલાઈ.
માર્કેટમાં પચાસ રૂપિયા, હા, મફતમાં.
ફ્રી આવ જો આ ઝાડવું દે વતરાઈ ગયા.
આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હશે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા જજો મિત્રો.